નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 19 ડિસેમ્બર 2023ને વાર મંગળવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી અત્યાર સુધીમાં ડુંગળીના ભાવમાં મણે 300થી 400 રૂપિયાનો ઘટાડો છે. હજી સુધી ડુંગળીના ભાવમાં સુધારો જોવા મળ્યો નથી. ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ કેવા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. રાજકોટ 200થી 531, અમરેલી 120થી 400, મોરબી 300થી 600, ભાવનગર 150થી 534, મહુવા 100થી 491, ગોંડલ 71થી 491, સુરત 160થી 660, મહેસાણા 200થી 800, ડીસા 600થી 970, વાસણા 200થી 600. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 180થી 371, મહુવા 160થી 429. દરરોજ ગુજરાતના તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.